નમસ્કાર. આજે આપણે દારૂ એ લીવરને કઈ રીતે નુકસાન કરે છે અને લીવરને લીધે શરીરને કઈ રીતે નુકસાન કરે છે એના વિશે જાણીશું. જ્યારે કોઈ પણ માણસ દારૂ પીવે છે ત્યારે તેનું લીવરની અંદર એસિટાલ્ડીહાઇડ નામના પદાર્થમાં રૂપાંતર થાય છે. આ પદાર્થ એ લીવરને ઇન્જરી કરે છે, પણ મોટાભાગે લીવર આ પદાર્થનો નિકાલ એસિટેટ બનાવી અને કાર્બન ડાયોક્સાઇડ અથવા તો પાણીના રૂપે કરી નાખતો હોય છે. પણ જ્યારે તમે વધારે પ્રમાણમાં ડ્રિંક કરો ત્યારે આ પદાર્થનું વિઘટન કરવાની શક્તિ લીવરમાં ઘટી જાય છે અને આ એસિટાલ્ડીહાઇડ એ લીવરના સેલને નુકસાન કરે છે. જ્યારે આ નુકસાન ચાલુ થાય છે ત્યારે સૌ પહેલાં લીવરમાં ચરબી એટલે કે ફેટનું એક્યુમ્યુલેશન થાય છે, જેને ફેટી લીવર કહેવામાં આવે છે. ઘણા લોકો જે ડ્રિંક કરે છે એ લોકોની સોનોગ્રાફીમાં ફેટી લીવર જોવા મળે છે, તો એ સમજે કે એને દારૂને લીધે નુકસાન થવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. પણ જો દર્દી ફેટી લીવરના તબક્કામાંથી દારૂનું સેવન બંધ કરી દે તો સંપૂર્ણપણે લીવર પાછું નોર્મલ થઈ જતું હોય છે. પણ જો પર્સન એટલે કે વ્યક્તિ દારૂનું સેવન ચાલુ રાખે તો આ ચરબી ધીરે ધીરે લીવરને સોજો આપવાનું સ્ટાર્ટ કરે છે, જેને મેડિકલ ભાષામાં ઇન્ફ્લામેશન કહેવાય, અને એ આલ્કોહોલિક હિપેટાઇટિસમાં કન્વર્ટ થાય છે, એટલે કે ચરબી પ્લસ સોજો, જે પણ જો સિવિયર ફોર્મમાં હોય તો ઘણી વખત જીવલેણ પણ સાબિત થઈ શકે છે. પણ અહીંયાથી પણ જો દર્દી વ્યસન છોડી દે તો લીવર રિકવર થવાના ચાન્સીસ હોય છે. આમ છતાં પણ જો દર્દી દારૂનું સેવન ચાલુ રાખે તો સતત સોજાને કારણે તેમાં લીવરનું સંકોચાવાનું શરૂઆત થાય છે, જેને અમારી ભાષામાં ફાઇબ્રોસિસ કહેવાય. જ્યારે લીવર સંકોચાઈ જાય ત્યારે લીવર સિરોસિસ એટલે કે લીવરનું પરમિનન્ટ ડેમેજ થવું બનતું હોય છે. આ તબક્કો એ રિવર્સિબલ નથી કમ્પ્લીટલી, એટલે કે આને કમ્પ્લીટલી નોર્મલ લીવરમાં દારૂ છોડવા છતાં કન્વર્ટ ના કરી શકાય. પણ આમ છતાં આ તબક્કામાં જો દર્દી દારૂ છોડી દે તો એ નોર્મલ જીવન જીવી શકતો હોય છે. એટલે જે દારૂ છે એ લીવરને ત્રણ તબક્કામાં નુકસાન કરે છે: ફેટી લીવર, હિપેટાઇટિસ અને સિરોસિસ. તદુપરાંત દારૂને લીધે લીવરમાં કેન્સર થવાની શક્યતા રહે છે, જેને હિપેટોસેલ્યુલર કાર્સિનોમા કહે છે. જનરલી આ કેન્સર સિરોસિસ એટલે કે જે લીવર બગડી ગયું હોય એમાં વધારે જોવા મળે છે, પણ અમુક કેસમાં એ નોર્મલ લીવરમાં પણ જોવા મળે છે. તદુપરાંત દારૂને લીધે લીવરની પોષક તત્વોનું પાચન કરવાની ક્ષમતા ઘટી જાય છે, જેને લીધે અમુક વિટામિનો જેમ કે વિટામિન B12 અને અમુક ખનિજ તત્વો જેમ કે ઝિંક, મેગ્નેશિયમ જેવી માઇક્રોન્યુટ્રિયન્ટ ડેફિશિયન્સી એ શરીરમાં જોવા મળે છે. તદુપરાંત લીવર છે એ પ્રોટીન બનાવવા માટે, આલ્બ્યુમિન બનાવવા માટે જવાબદાર હોય છે, તે પણ એ બનાવી શકતું નથી. તેને લીધે શરીરમાં પ્રોટીનની ખામી સર્જાય છે. તદુપરાંત જો તમે ડાયાબિટીસ હોય, તમે મેદસ્વી હોય, તેને લીધે તમારા લીવરમાં ઓલરેડી ચરબી હોય અને એ ચરબી સાથે જો તમે ડ્રિંક કરો કે દારૂ પીવો તો તમને લીવરને નુકસાન થવાનો શક્યતાઓ બમણી થઈ જાય છે. જો તમે બીજા કોઈ લીવરના રોગથી પીડાતા હોય, જેમ કે હિપેટાઇટિસ બી, હિપેટાઇટિસ સી કે ઓટોઇમ્યુન હિપેટાઇટિસ, એવા દર્દીઓ જો દારૂ પીવે તો લીવરને નુકસાન થઈ સિરોસિસ થવાના કે કેન્સર થવાના ચાન્સીસ ઘણા વધી જતા હોય છે. તો આ રીતે દારૂ લીવરના વિવિધ પાસાઓને અસર કરી લીવર ખરાબ કરવું, લીવરમાં કેન્સર કરવું, પોષક તત્વોનો જે કહેવાય શરીરમાં એને ઘટાડવું અને પ્રોટીનની માત્રા ઘટાડવી, તેમજ જો બીજી કોઈ લીવરની બીમારી હોય તો એને વધારે ઉગ્ર બનાવી, આવી રીતે લીવરને નુકસાન કરતું હોય છે. હું doctor Saumin Shah, Gujarat Gastro Hospital, Adajan, Surat. જો તમને આ વિડીયો ઉપયોગી લાગે તો તમે બને એટલો શેર કરો, તેથી એ સમાજના વિવિધ ભાગોમાં પહોંચે અને જે વ્યક્તિનું દારૂના સેવનના કારણે લીવર ખરાબ થયેલું છે એ વ્યક્તિ જાગૃત થાય, પોતાના રિપોર્ટ કરાવે, જો લીવર ખરાબ દેખાય તો દારૂનું વ્યસન છોડે અને પોતાના નજીકના લીવરના ડૉક્ટરનો સંપર્ક કરે. આભાર.